નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વર્તમાન સંદર્ભમાં અને ભવિષ્યમાં ઊભી થનાર પરિસ્થિતિના સંદર્ભમાં સરદાર સરોવર નર્મદા નિગમના સંયુક્ત વહીવટી સંચાલક અને સ્ટેચ્યુ ઓફ યુનિટીના મુખ્ય કારોબારી અધિકારી અમિત અરોરાએ આજે સરદાર સરોવર નર્મદા ડેમ ખાતે સુરક્ષા વ્યવસ્થા સહિતની તૈયારીઓની સમીક્ષા કરી હતી. આ સમીક્ષા બેઠકમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના અધિક કલેક્ટર નારાયણ માતુ, નર્મદા ડેમના કાર્યકારી પ્રમુખ ઇજનેર શુભમ ગોયલ, સ્ટેચ્યુ ઓફ યુનિટીના નાયબ પોલીસ અધિક્ષક રિયાઝ સરવૈયા, એસઆરપીના નાયબ પોલીસ અધિક્ષક એલપી ઝાલા અને ડેમના ઇજનેરો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં અરોરાએ ડેમની સુરક્ષા અંગે એકતાનગર એસઆરપીએફના અધિકારીઓ પાસે માહિતી મેળવી હતી અને આ ઉપરાંતમાં અવિરત વીજ પુરવઠો અને સંદેશા વ્યવહારના માધ્યમો કોઈપણ સંજોગોમાં કાર્યરત રહે તે અંગે ઉપયોગી માર્ગદર્શન આપીને અને અન્ય વિકલ્પો પણ તૈયાર રાખવા માટે અને તકેદારીના પગલાઓ લેવા સૂચનાઓ આપી હતી. ઉલ્લેખનીય છે કે સરદાર સરોવર ડેમ ગુજરાતની જીવાદોરી છે, જેથી પહેલાથી જ સમગ્ર નર્મદા યોજનાની જવાબદારી રાજ્ય અનામત દળના એક ગ્રુપ એકતાનગર ખાતે કાર્યરત છે અને આ ગ્રુપ દ્વારા રાઉન્ડ the clock અને 365 દિવસ જરૂરી તકેદારી સાથે સઘન સુરક્ષા વ્યવસ્થા રાખવામાં આવે છે. આજે યોજાયેલ સુરક્ષા વ્યવસ્થા સહિતની બાબતોથી અવગત થઈને અરોરાએ કોઈ પણ સ્થિતિને પહોંચી વળવા માટે તકેદારી રાખવા અને એલર્ટ રહેવા સૂચના આપી હતી. Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.